દર્દીનું નામ શ્રી સુરેશભાઈ જીવરાજભાઈ ચૌહાણને 3 જૂન 2025ના રોજ મેડિસિન બી યુનિટ હેઠળ એસએસજીમાં દાખલ કરવામાં આવ્યા હતા. દર્દીને કેસીઓ એચટીએનમાં આઈપીએચ હોવાનું નિદાન થયું હતું. શરૂઆતમાં દર્દીને ઓપરેટિવ મેનેજમેન્ટ માટે આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જીસી નીચે પડી જતા દર્દીના સંબંધીઓને અંગદાન માટે કાઉન્સિલ કરવામાં આવ્યા હતા અને તેઓ તૈયાર થઈ ગયા હતા. 5 જૂન 2025ના રોજ ઔપચારિકતાઓ શરૂ કરવામાં આવી હતી. અંગદાન ટીમ સાથે સંકલન કરીને તમામ કાર્ય પૂર્ણ થયું. દર્દીના લીવર અને કોર્નિયા મેળવવામાં આવ્યા. Doctor Ajay, doctor Deep, doctor Diwakar, medicine B unit, બધા anaesthesia doctors team, ICU staff Udaybhai, Hetalben, Roshniben team તરીકે ઉત્તમ કામ કર્યું. ડૉક્ટર નરેન્દ્ર ઉમા સરના માર્ગદર્શન હેઠળ બધું જ કાર્ય પૂર્ણ થયું હતું. ટીમના તમામ ઇન્ચાર્જ ડૉક્ટર શ્રેયામ, doctor Narendra Uma sir, doctor Mamta ma'am, doctor Parth સરનો આભાર માનવામાં આવ્યો. સંબંધિત શ્રીમતી જ્યોતિબેન એટલે કે પત્ની, અમિતભાઈ અને લલિતભાઈ તેમના પુત્રો નો ખાસ આભાર માનવામાં આવ્યો, જેમણે બધી ઔપચારિકતાઓ દરમિયાન સકારાત્મક રીતે ધીરજ રાખી. એસએસજીએચ મેડિકલ આઈસીયુ ટીમ દ્વારા ખૂબ સારું કામ કરવામાં આવ્યું.